કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
વિદુરજીના ઘર કૃષ્ણ પધાર્યા, વિદુરજીના ઘર કૃષ્ણ અરે વિદુરજીના ઘર કૃષ્ણ પધાર્યા,
પધાર્યા. વિદુરજીને ઘેર કૃષ્ણ પધાર્યા.
એ ભાજી ખાવા આવે રે, ભાજી ખાવા આવે મારો કુંવર કનૈયો.
ભાજી ખાવા આવે રે, ભાજી ખાવા આવે રે કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કુંવર કનૈયો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કે રામચંદ્ર ભગવાન સોમનાથ મહાદેવને. આવો વાલા ભક્તજનો, આજે પંચમ દિવસના દ્વિતીય સત્રનું સુમંગલ પ્રારંભ કરી રહ્યા છે, ત્યારે હું વ્યાસ પૂજન કરવા માટે હું જલુ પરિવારના કે મ્યાત્રા પરિવારના કોઈ અગ્રણીય દાદા જો કોઈ બિરાજમાન હોય, જગમાલ બાપા જો અહીંયા ઉપસ્થિત હોય તો એમને વિનંતી કરીશ કે વ્યાસ પૂજન કરવા માટે મંચ ઉપર આવશે. ભક્તજનો, આ ભાગીરથી ગાથાની અંદર એટલા બધા આપણે તરબોળ થઈ ગયા હોય, એટલા બધા આપણે લીન થઈ ગયા હોય કે આપણને સમયનું પણ ભાન રહેતું નથી. ને સમયનું ભાન ન રહે ત્યારે જ સમજવું કે આપણું સાચું મન ભગવાનની અંદર લીન હોય તો જ આપણું મન આપણને ખબર ન પડે. જેમ તમે થિયેટરની અંદર જાઓ, 3 કલાક સુધી નોનસ્ટોપ સ્ટોરી હોય, તમે ત્યાંથી હલો નહીં, એવી રીતના આજે આ ભાગવત ગાથાની અંદર તમે 3 3 4 4 કલાક એક પલાઠી અહીં બેસો, એ ધન્યવાદ તો તમને છે. વાલા સ્વજનો, એક દ્રશ્ય મેં અહીંયા જોયું, બહુ દુઃખ થયું. સ્વામીજી મને કહેતા હતા, દુઃખ તો એટલા માટે થયું કે આપણો યુવાન આજે કંઈક જુદા માર્ગે જતો રહ્યો છે. ને જુદા માર્ગે જતો રહ્યો એનો વાંધો નહીં, પણ પોતાની જિંદગીને એક વ્યસનના માર્ગે એને વેચી નાખી, બેફામ એણે પોતાની જિંદગીને આજે ખોઈ નાખી. વાલા સ્વજનો, મારે કંઈ કહેવું નથી, ઉપદેશ નથી દેવો. હું તમને કહું છું, બે કાને હું પણ સાંભળું જ છું, પણ બસ માજાર એક નાનકડી વાત કરવી છે તમને કે આપણા જીવનની અંદર એક નાનું વ્યસન આપણા જિંદગીની અંદર કેટલા બધાને નુકસાન કરે છે. માત્ર એક પરિવારની અંદર એક જ જણો વ્યસન કરતો હોય, એકની સજા આખા ફેમિલીને ભોગવવી પડે છે. અરે ફેમિલીની વાત તો દૂર રહી, પણ કોઈ નવયુગલ નવા નવા લગ્ન કર્યા હોય ને કદાચ પુરુષને વ્યસન હોય ને વ્યસનના માધ્યમથી કદાચ યુગલને છૂટું પડવું પડે, કહેતા કે દીકરીને વિધવા બનવું પડે, એ દિવસે એની ઉપર કેવા દુઃખના પહાડ હશે. ખાલી કાલ્પનિક ચિત્ર આપણા મગજની અંદર ઘડીએ કે આપણે કોકની વહુ માટે આપણે વિચારી છીએ, પણ વહુ માટે નહીં, ફર્સ્ટ પ્રાયોરિટી આપણી દીકરીને આપો કે આપણી દીકરી કોકના ઘરની વહુ બનવાની છે. શું આપણે કોઈ, હું આજે મારા વડીલો દાદાઓ બધા બેઠા છે, એને હું પૂછીશ કે શું તમે તમારી દીકરીને એક દારૂડિયા સાથે કે વ્યસની સાથે પરણાવવા ઈચ્છો છો? માગો છો તમે? નહીં ને? તો એટલીસ્ટ કોકની દીકરી આપણા ઘરમાં આવે ને એના માટે તો વ્યસન છોડીએ આપણે. જો તમે તમારી દીકરી માટે તમારા દીકરીને જો એક વ્યસનની સાથે નથી પરણાવવા માંગતા, તો આ દીકરી તમારા ઘરમાં વહુ બનીને આવે ને એની માટે તો છોડો. ને દીકરી એ લાડકી દીકરી હોય છે. એક બાપને જઈને પૂછજો કે દીકરી એ શું છે. મારે આજે વાત એ કરવી છે વ્યસન. અહીંયા હું સભા મંડપની અંદર આવતા હતા, આ પવિત્ર સભા મંડપ જ્યાં કૃષ્ણની ગાથા ગવાય, એ નટખટ કનૈયાની ગાથા ગવાય, એ સભા મંડપની અંદર દુઃખની સાથે કહેવું પડે, એક માવાની કોથળીઓ મેં જોઈ. આજે આપણો નવયુવાન કંઈક જુદા માર્ગે જઈ રહ્યો છે. મારે જે વાત કરવી છે એક નાનકડી દીકરીને, ને જો આ વાત સાંભળ્યા પછી પણ જો તમને એમ લાગે કે ના ખરેખર મારે વ્યસન કરવું છે, તો એના પૈસા હું આપીશ, હું તમને ટ્રાન્સફર કરી મને ચેક એકાઉન્ટ આપજો, હું દર મહિને એ પૈસા આપી જઈશ. વાત પૂરી થાય ને પછી જો તમને લાગે કે ખરેખર મારે વ્યસન કરવા જેવું છે. એક નાનકડી દીકરી, 8 વર્ષની દીકરી, સરસ મજાનો પરિવાર હતો, એક માં હતી, એક પિતાશ્રી હતા ને એક પોતે નાની દીકરી હતી. ને સરસ મજાનું સુખ હતું, નાનો પરિવાર હતો, પોતાનું જીવન ધીરે ધીરે ગુજરાન કરતા હતા. બહુ મધ્યમ વર્ગના હતા અને ગરીબ હતા.
પણ કંઈક બીમારીઓના કારણે એના બાપનો એટલો બધો ત્રાસ હતો ને એટલો બધો વ્યસનીમાં હતો. આખરે એક દિવસ એવો આવ્યો કે એની પત્નીને એને ખોઈ દેવી પડી. એની પત્નીએ એ બાળકીને છોડી આત્મહત્યા કરી અને પોતાનો પ્રાણનો ત્યાગ કરી. વિચારજો, એક 8 વર્ષની દીકરી આપણા ઘરમાં છે. આ ચિત્ર આપણે જ ઊભું કરજો, આપણા ઘરની જ કથા છે એવું માનજો તો ચોક્કસ આપણા હૃદયની અંદર આ વાત ચોટશે. એ 8 વર્ષની દીકરી હવે એકલી નોધારે થઈ ગઈ મા વિનાની. અને દીકરીને ખરેખર જરૂર હોય તો એક માની જરૂર હોય છે. ના પોતાના સુખ દુઃખનો શેર એક માવલડી હોય છે. આજે 8 વર્ષની દીકરી માના ન્યોછાવર એનો આધાર છીનવી લીધો છે એના બાપે. એક માત્ર દારૂનું વ્યસન હતું, એટલા વ્યસનની અંદર પાગલ હતો કે ન કહેવાના શબ્દો કહે, ઘરે આવી અને મારે, ઘરે આવીને ન કહેવાના શબ્દો બોલે. આખીર એ પત્ની એવું ડગલું લીધું કે પોતાનું જીવન ટૂંકાવી અને જતી રહી. હવે બાપ અને દીકરી બંને રહ્યા. 8 વર્ષની દીકરી, સાંભળજો વાલા સ્વજનો, એ 8 વર્ષની દીકરી ઘરે ઘરે જઈ વાસણ સાફ કરી અને ગામના લોકોને 2-5 રૂપિયા આપે, એમાંથી ગુજરાન ચલાવે ને એમાંથી એનો બાપ ખાય, એમાંથી એનો બાપ એ ખાય. 8 વર્ષની દીકરી ગુજરાન ચલાવે અને 30 વર્ષનો બાપ ઘરે બેહે, એ કેવું દ્રશ્ય હશે? અરે ત્યાં સુધી તો વાંધો નહીં, પણ પરિસ્થિતિ એવી સર્જાણી કે એક દિવસ એની દીકરીને એવું કીધું કે બેટા તું મને દારૂ લઈ આપ, બેટા તું મને દારૂ લઈ આપ, જો દારૂ નહીં લઈ આપ ને તો હું મરી જઈશ. આ શબ્દ જ્યારે દીકરીએ સાંભળ્યા ને ત્યારે દીકરીના આંખમાંથી દડ દડ આંસુ પડી ગયા કે એક દિવસ મારી મા મને છોડીને જતી રહી, આજે મારો બાપ જતો રહેશે ને તો મારું આ જગતમાં કોણ?